ઝડપી પાડ્યા હતા કાપોદરા પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે કાપોદરા પોલીસે રીક્ષામાં મુસાફરોને બેસાડી નજર ચૂકવી તેઓના ખિસ્સા રોકડા રૂપિયા કે મોબાઈલની ચોરી કરનાર ચોરો અઝરુદ્દીન ઉર્ફે એક સાથીદાર ઇમરાન ભાગી છુટ્ટા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો કાપોદરા પોલીસ સ્ટેશનમાં છેલ્લા ત્રણ ચાર દિવસ થી એવી ફરિયાદ આવેલી હતી કે રીક્ષાની એક ટોળકી અ રેલવે સ્ટેશન અથવા બીજા સ્ટેશન ઉપરથી બસમાંથી જે બહાર આવતા માણસો ઉતરે છે તેને રિક્ષામાં માં બેસાડી અને એના ખીચા પાકીટ અને રોકડ રકમ તથા મોબાઈલ આવી બધી ચોરી કરે છે જેના અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશને બે દિવસ પહેલા બે ગુના દાખલ થયેલા બે ગુના દાખલ થયેલા જેની તપાસ દરમિયાન એક રિક્ષાને ને બોલતી પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવી છે અને આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવેલા છે અને સાથોસાથ સુરત શહેરના જુદા જુદા પાંચ પોલીસ સ્ટેશનના

રિકવર કરવામાં આવેલો છે બાકી બે પોલીસ સ્ટેશનના કરવામાં આવેલા છે અને આરોપીઓની એમ પણ એવી છે આરોપીઓ વેસ્ટર્ન આવાસ માં રહે છે અને અગાઉ પણ આવી નાની મોટી ચોરીમાં આઠ થી દસ વાર પકડાયેલા છે આરોપી અને આ આરોપી પૈકી એક આરોપીને વોન્ટેડ પણ જાહેર કરેલો છે જેની પણ તપાસ ચાલુ છે શોધખોળ ચાલુ છે